નમસ્કાર દર્શક મિત્રો, સનસની અહેવાલમાં આપનું સ્વાગત છે. માતૃશ્રી આર.જે. તન્ના પ્રેરણા મંદિર, ભિલોડા ખાતે વિશાળ વાલી સંમેલન સફળતાપૂર્વક યોજાયું. શ્રી અર્બુદા સેવા સંઘ ભિલોડા સંચાલિત માતૃશ્રી આર.જે. તન્ના પ્રેરણા મંદિર ખાતે સમગ્ર કેમ્પસના વાલી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અધ્યક્ષ સ્થાને ભિલોડા ગામના અગ્રણી તથા ભારતીય જનતા પાર્ટીના પૂર્વ સંગઠન મંત્રી શ્રી પ્રભુદાબા પટેલ ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત જિલ્લા પંચાયત સભ્ય રસિકાબેન ખરાડી, શ્રી કૌશિકકુમાર સોની, પ્રમુખ, અરવલ્લી જિલ્લા વહીવટી સંઘ, અરવલ્લી જિલ્લાના શ્રેષ્ઠ શાળા તરીકે ખ્યાતિ પામેલ માતૃશ્રી આર.જે. તન્ના પ્રેરણા મંદિરમાં શાળાને ગૌરવ અપાવનાર વિદ્યાર્થીઓને પુરસ્કાર આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. ઉપસ્થિત મહાનુભાવોએ ટ્રસ્ટના મંત્રી શ્રી દામુભાઈ પટેલ સાહેબને જિલ્લાની શ્રેષ્ઠ શાળાનું સન્માનપત્ર અર્પણ કર્યું. સંમેલનમાં આગેવાનો, વાલીઓએ બાળકોમાં સરકારનું સિંચન, સંસ્કારોનું સિંચન, મોબાઈલ અને વેબ સિરીઝના પ્રભાવ તેમજ શિક્ષણની ગુણવત્તા પર વિચાર વિમર્શ કર્યો.